તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે, આજે આપણો સુડતાલીસમો. તો આજે આપણે કવર કરીશું કરંટ અફેરથી, પછી આપણે સામાજિક વિજ્ઞાન જે બુક છે એ વાંચીશું, ત્રણ ત્રણથી ચાર ચેપ્ટર વાંચીશું અને એના પછી આપણે ગણિતમાં કરીશું. બસ એટલું જ કરીશું આજે, ઇનફ છે આપણું. અને એના પછી આપણે રિવિઝન કરીશું જે આપણે જે આખું સાયન્સ અને ટેક લખ્યું છે, જે ઉર્જા નીતિ છે, ન્યુક્લિયર પાવર છે, પછી વિવિધ સંસ્થાઓ છે, વૈજ્ઞાનિકો વિશે માહિતી છે, એ બધી બધી માહિતી આપણે લખી દઈશું અને એટલે વાંચી લઈશું, મતલબ લખેલી તો છે જ આપણે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો અને છેલ્લે સુધી બને રહેજો કે આજે આપણે શું શું વાંચીશું એ તો તમને કહી દીધું, પરંતુ કયા કયા ટોપિકો વાંચ્યા, કયું યાદ રાખવાનું છે એ બધું તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને, ત્યાં સુધી વિડીયો સાથે કન્ટિન્યુ. તો અમારે બધા આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે. તો કરંટ અફેરમાં કયા કયા મુદ્દાઓ આવરી દીધા એ પણ તમને માહિતી આપી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે કરંટ અફેરમાં આજે ત્રીસ ઓગસ્ટનું કરંટ અફેર જોયું છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તારીખ છે આજે તે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસનું કરંટ અફેર છે. તો પહેલો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયા દેશની શાળાઓમાં મોબાઈલ ફોન અને ડિજિટલ ઉપકરણો પર પ્રતિબંધ ક્યારથી લાગુ થશે? એટલે દક્ષિણ કોરિયામાં, અને અમલ માર્ચ બે હજાર છવ્વીસમાં થશે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચાર મળેલ આલોક આરાધે અને વિપુલ મનુભાઈ પંચોળીને ભારતના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે નિયુક્ત કર્યા. તે પહેલા તે કઈ કોર્ટના ન્યાયાધીશ હતા? તો આલોક આરાધે બોમ્બે હાઈકોર્ટ અને વિપુલ મનુભાઈ પંચોલી એ પટના હાઈકોર્ટ, જે ગુજરાતના વતની છે અને અનુચ્છેદ એકસો ચોવીસ કલમ બે હેઠળ જે રાષ્ટ્રપતિ દ્વારા તે નિમણૂક પામ્યા છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતની કઈ સંયુક્ત સૈન્ય કવાયતમાં ભાગ લઈ રહી છે જે બે હજાર પચીસમાં યોજાવાની છે? તો બ્રાઇટ સ્ટાર બે હજાર પચીસ આવૃત્તિ છે ઓગણીસને આયોજન થવાનું છે ઇજિપ્તના. ભારતની ત્રણેય સેનાઓમાં ભાગ લેશે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ સ્પેસએક્સ એ કયા રોકેટની દસમી સફળ પરીક્ષણ ઉડાન સફર કરી? તો સ્ટારશીપ. એના પછીનો મિત્રો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ ધિરાણનો સમયગાળો કઈ તારીખ સુધી લંબાવવામાં આવ્યો? તો એકત્રીસ માર્ચ બે હજાર ત્રીસ. એમાં પીએમ સ્વનિધિનું પૂર્ણ નામ આપેલું છે. એનો અમલ કોના દ્વારા થયો? શરૂઆત એક એક જૂન બે હજાર વીસથી થયો હતો. પ્રથમ હપ્તો પંદર હજાર અગાઉ દસ હજારમાં મળતો, બીજો હપ્તો પચીસ હજાર અગાઉ વીસ હજારનો મળતો, ત્રીજો હપ્તો પચાસ હજાર. આમાં સુધારા થયા છે, યાદ રાખવા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતની પ્રથમ end to end outsource semiconductor assembly અને ટેસ્ટ ઓએસએટી ફેસિલિટી ગુજરાતમાં કયા શરૂ કરવામાં આવી? તો સાણંદમાં. પ્રમાણપત્ર આઈએસઓ આ પ્રમાણપત્ર મળવામાં આવે છે. કંપની સીજી કંપની સેમી છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં કયું રાજ્ય સતત બીજા વર્ષે બે હજાર પચીસમાં ફિલ્મફેર એવોર્ડ્સનું આયોજન કરશે, જે સિત્તેરમાં છે, ગુજરાત ગાંધીનગરમાં, અને ઓગણસિત્તેરમાં પણ ગુજરાતમાં થયો હતો. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ચીફ્સ ઓફ ડિફેન્સ કોન્ફરન્સ કયા દેશમાં યોજાઈ છે? તો થાઈલેન્ડમાં. ભારતમાં આશુ આશુતોષ દીક્ષિત ભાગ લેશે. અને આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ગુજરાતમાં વર્ષ બે હજાર પચીસનો વન મહોત્સવ ક્યાં યોજાશે? તો ગળતેશ્વર ખેડા, જે સોતેરમો છે અને ચોવીસમો સાંસ્કૃતિક વન છે. તો મારા યોદ્ધાઓ જોઈ શકો, તો આટલે સુધી આપણે કરંટ અફેરનું લેક્ચર ટાઈમ કર્યું છે. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ધોરણ છ ની બુક વાંચીને, વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે સામાજિક વિજ્ઞાનમાં જે ચેપ્ટર ત્રણ આપણે છ થી જે ગુપ્તકાળથી વાંચવાનું હતું એ વાંચી લીધું છે. તમને બતાવી દઉં, ત્રણથી ચાર ચેપ્ટર વાંચ્યા છે આપણે. વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી દઈએ આપણે તમને ચેપ્ટર કયા કયા વાંચ્યા. તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે ગુપ્ત યુગ અને એના શાસકો વિશે માહિતી છે. આમાંથી આમાંથી ઘણા બધા પ્રશ્નો આપણા ઉદ્ભવશે પરીક્ષામાં. આપણે જે ચૌદ તારીખે દેવાની તલાટીની પરીક્ષા છે એમાંથી. તો જોઈ શકો સમુદ્ર સમુદ્રગુપ્ત છે, પછી ચંદ્રગુપ્ત છે, ચંદ્રગુપ્ત બીજો છે. એના પછી ગુપ્ત સામ્રાજ્યનો અંત કેવી રીતે આવ્યો, એની શાસન વ્યવસ્થા કેવી હતી, એની આર્થિક વ્યવસ્થા કેવી હતી, ધાર્મિક સ્થિતિ કેવી હતી, એ વિશેની માહિતી છે. એમની સાંસ્કૃતિક વિજ્ઞાનની અને હર્ષવર્ધનનું છે. પછી પુલકેશી બીજો છે, જેમની વચ્ચે યુદ્ધ થાય છે નર્મદા નદી કિનારે, એ વિશે માહિતી છે. એના પછી ચેપ્ટર છે ભારત વર્ષનું ભવ્યતા. એમાં એનું ગ્રામીણ નગર જીવન છે, ધાર્મિક સાહિત્ય ક્યાંથી આવ્યું છે, વેપારીના નવા માર્ગો ક્યાંથી છે, ધાર્મિક સાહિત્ય છે, લલિત કલા છે, માટી કલા છે, ચિત્રકલા છે વગેરે માહિતી છે. આ ધોરણ તમને દસમાં મળી જશે જોવા, જોઈ શકો. એના પછી આપણું ઘર પૃથ્વી એટલે સૂર્ય વિશેની માહિતી છે, ભૂગોળમાં પણ આપણે કામ આવે. એમાં બેઝિક ફેક્ટમાં આપેલા છે અને આવા ટ્રીક પણ આપેલી છે અહીંયા, જોઈ શકો મિત્રો. આમાંથી એક પ્રશ્ન સો ટકા હશે. કર્કવૃત, મકરવૃત અને વિષુવવૃત્તમાંથી એક પ્રશ્ન છે. એના આ તારીખો યાદ રાખવાની છે. તમને બતાવી દઉં, આ તારીખો સો ટકા પૂછાવા લાયક છે અને આમાંથી જ પૂછાશે. એક પ્રશ્ન આમાંથી પૂછાય છે, જોઈ શકો મિત્રો. અને એક પ્રશ્ન ગ્રહમાંથી પૂછાશે. આટલે સુધી આપણે વાંચેલું છે. તો મારે તો આપણે ગણિતમાં સમય અને અંતર વિશે માહિતી મેળવી લીધી છે. તો સમય અને અંતરમાં કયા કયા દાખલાઓ ગણ્યા એ પણ તમને બતાવીશું. વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે આપણે સમય અને અંતર વિશે માહિતી મેળવી લીધી છે. એમાં સમય, અંતર અને ઝડપના પ્રશ્નો, ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે, સામ સામે આવતા હોય, વિરોધી આવતા હોય. આ આપણે નથી આવડતા એ પ્રેક્ટિકલ પ્રેક્ટિસ માગે છે, એ પણ દાખલા છે,
ના કાકા नहीं मिलेगी, कोई नहीं मिलेगी।
જોઈ શકો.
कभी नहीं, मैं मैं ही मालिक हूँ, मैं ही मालिक।
તો એટલા આપણે દાખલાઓ ગણ્યા છે ગણિતમાં.
मालिक हूँ मैं।
જોઈ શકો.
उनके नहीं चलती, मैं ही।
તો આટલા સુધી આપણે ગણિત અને સમય અંતરના દાખલા ગણ્યા છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારે યોદ્ધાઓ વાગી છે સો ને અત્યારે બાર વરસાદ પડી રહ્યો છે, એટલે આપણે બાર વિડીયો અંતારવા નહીં ગયા. તો આપણે સવારથી માંડીને સાંજ સુધી આજે વાંચ્યું અને લખ્યું છે. તો સવારે આપણે કરંટ અફેર, એના પછી આપણે ભૂગોળમાં આપણે એટલા સોરી સામાજિક વિજ્ઞાનમાં આપણે ચાર ચેપ્ટર વાંચ્યા. એના પછી આપણે ગણિતમાં આપણે જે સમય અંતર વિશે માહિતી મેળવી. તો આપણે સો દિવસ રણનીતિનો આજે દિવસ હતો સુડતાલીસમાં, આજે આપણે સંપૂર્ણ પૂર્ણ થાય છે. અને તમારે કોઈને હજુ કમેન્ટ આવી નહીં કે તમારે કેટલા દિવસ પચીસ ટકા વાંચવાનું. હજુ એક એક જ કમેન્ટ આવી હતી કે હજુ ઘણું બધું બાકી છે. તો બધાને દરેકને બાકી છે, એવું નહીં કે મારે એકલાને બાકી છે. તો હજુ તો બે મહિનામાં હજુ તો બધાને કોઈને સો સો ટકા પરફોર્મ તો ના થઈ શકે, ત્રણથી ચાર મહિના લાગે, એટલું બધું સિલેબસ છે એ માટે. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ હતો સુડતાલીસમાં પૂર્ણ થાય છે. તો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી નેવું ચોરાણું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।